મારું બેટું એડા તો આખા ગોમ કરતા ફર્સ્ટ નંબર પડ્યા છે, પણ એ પેલાને હળવાનું કીધેલું છે, કોશેરીઓ હળવા આવતો નહીં. મારા સાકરી જબ્બર છે હો આપણી હેમતાઈની સાકરી એટલે આખા ગોમમાં ફર્સ્ટ નંબર.
વાત સાચી છે એમ તે તમારી વાત ના હોય.
ઓહો જોગલાલ, તમે આયા?
કેમ છે?
હા હા, શાંતિ શાંતિ. તમારે?
અમાર શાંતિ જ છે, પણ શાંતિ નહીં. પેલો માથાનો ઘા મને વાજ્યો છે, પેલું મેણું.
હોય લ્યા જોગુલાલ, ભેંસ તો ઊભી છે મારું પેલું, પણ તમે લઈ ને કોઈ લ્યા.
લેવી એટલે લે, હું તો ખબર ને, હું જીદ્દેલો માણસ છું.
તો લેવી હોય તો ભેંસ તો ઊભી છે કાળુજીને.
હવે કદાચ 12 મહિના દૂધ આલ્યું છે, એમાં મને આમ કેટલું બોલી ગયો ખબર છે, આમ ના બોલવાનું બોલી ગયો છે.
પણ ના તો કોક ના અહીંયા શું કામ માગવા તો?
એ તો થોડીક શું હતું કે આ દૂધની લાથારી થઈ ગઈ, શરમમાં પડી ગયો, ના કઈ બહેને ભોડું તોડી નાખો તો
ના, ખાવું એનું ને ભોડું એનું તોડવું ના મેળા.
હા હા, એટલે આ લાથારી થઈ ગઈ.
લો લો એડો કાળુજી, અહીંયા તમને ભેંસ લઈ આલોડો.
હે
મારે તો એડા હવા વાળા આવતો નહીં મારો બેટો, કોઈ હુજતું જ નહીં.
એડા ના, એડા હારા તમારા માવા હો,
એડા તો જબર પડ્યા છે ત્યાં આવા કોઈને એડા છે?
કોઈ જ નહીં. ખરેખર એમ થાય આ કાળુજી તો મજા છે, તો ઝાટકા મશીન અસલ હારો ફોયડો છે ને, હળે ગતું આઈ.
બોલો. એટલે કાળુજીને તો આખું સોળ બંધ છે, એક ગેટ છે, કોઈ આવે કે કરે.
હમણાં હું તો કેટલા ટાઈમે હું આજ છું, હમણાં ના આવતો હું.
અમુ તો રોજ આવું હોય, અમારે ફરવાનું હોય, વેપારી ખરો કે.
હા, એટલે વેપારી ભાઈ ફરવું પડે, અમે હું દોડવાનો ફરતો નહીં. આ તો પણ મેણું વાજ્યું છે તેમાં આબુ પડ્યું છે.
ના ના, કાળુજીને રબર ભેંસ છે, તમે ચિંતા મત કરો.
આપણી કહેવત નહીં ખબર છે? ચી કથાડા ગરજે કથાડા ની બાપ કેવો પડે,
વળી ચી તો તમારે કેવા પડે કે મારે?
તો મારે જ કેવો પડે તારે,
હા તારે ક્યાં છે? ઓહો, તો મજા છે, પંખો બંખો ચાલુ કરીને પડ્યા છે. લ્યો
જેનો બધા જ હોય કે દુઃખ આમાં મારે જ છે બધું.
કાળુજી સમજો
આવો આવો એમ છે. આવો ચુપલાલ, કેમ આવો હો? ઘણે દાડી આયા હો?
બેહવાનું કેમ નહીં બેહવાનું તાપનું.
ચમ આબુ પડ્યું?
પેલી વાત કરો પરી હાલે દની.
હવે કાળુજી ભેંસ બદલે આયા હતા હો, પેલી ભેંસનું આવવું પડશે હોય તો.
ભેંસ તો ઊભી છે, અમે કોણ અઠવાડિયું છું છે વિવાહ વેચવાની તો છે જ, પણ આજ તો 2-3 જણાને ફોન કર્યો, ભેંસ લેવી છે. હું કહું હારું હેડો, તમે આયા તમારે નસીબ વળી. મારે તો શું જેવી હરાજી થાય એવી ભેંસ હાલવાની છે, કોઈ મફત તો હાલવાની નહીં.
તમારે રાજી પાડવી છે?
હરાજી તો હવે 3-4 કલાક હોય તો મારે હરાજી પાડવી પડે, એકલો હોય તો એક બીજો સાડિયા તો બોલે એટલે વાત પૂરી થઈ જાય. હાલો ભેંસ તો બતાવો એટલી ઘડી.
ભેંસ જબર છે.
ભેંસ તો મારી પેલી હારી છે, ડોલ ઉભરાઈ જાય. ફેટમાં તો વાત જ ના કરો, મશીન તૂટી જાય ને એવો ફેટ આવે છે.
એમ કેટલું સારતા હશે હોય એના ડોલું ભરાઈ જાય છે.
સારવામ તો મગ સારું છું, પછી ઘી સારું છું.
ઈ તો અમે ખાતા નહીં, તમે પેટની ખવડાવો છો.
સાચી વાત છે કે ઘી ખાતા તો દૂધ આવે છે.
ઈ તમે તો બહુ સારો છો.
અલ્યા સારું પડે કે તો ભેંસ છે કે.
હે કાળુજી, મારે તો ઘેર મોથા ઊંઘવાના નહીં, તમે તો મોથા માથે સારી મેલો છો.
હા,
સારું ધર કરી લે કાળુજી તમે તો.
પેશું તો હું છોકરા ઘોડ રાખું છું કેતો હોય તો. જો આજે છે મધુ,
હા, અને ભેંસ ચી છે? હા, તારી મધુ.
આજે છે બનીની ભેંસ. અહીંયા પેલી ઊભી થાય છે ને એરી છે જાપાનની કોલ્હાપુરી કહેવાય એને ભેંસ.
મારું પ્યારી આવી. ભેંસની ભેંસ તો જબરું છે હો કાળુજી.
તાપન નહીં ના, આપણો ગુજરાતની આજી ગુજરાતની
ઓએ આજે આ ભેંસ હોવાની છે, આ એનું પાજું છે, આજે વેચવાની છે.
હારી વેચવાની છે.
ઓને જો વહેલા ઉઠું ને એટલે પહેલી તો અસ્તલ તેલમાં તલીને રોટલી ખવડાવું, પછી એને એક તગારું ભરીને ફોન મેલું સાગર દોનો એ પાછો.
મારું તમે બધું જબરું મેલો છે લ્યા.
આખું પાણી કેટલે આયા શિખર?
ના, તમે તો ચેટલા તેડા આવો છો તો. હા, હોય ને હોય જમણવાળા રાશા હોય એમ.
અલ્યા એ તો હાસી વાત છે. પૈસાનો ગળા કરતા તો ગોતતા ગોતતા આવે, કેમ કે પૈસું બધી મારે હાથી જેવી હોય.
પણ ભેંસ મારે લેવાની છે તેમજ હું મોઠો આવ્યો રહું હોય.
એ તો હાસી વાત છે.
કમાઈ થાય હો હોય ને. પેલા તમે ખોટું કર્યું લ્યા યાર, લોસા માર્યા જબ્બર.
હું શું કહું, ઓમાં તમે તમારે ઓમાં ફાયદો થાય એટલે આપણે છે ને ઓમાં છડિયા તો ભાવ બોલાવવાનો. જો તમને 1000 રૂપિયા કમિશન આલશે ને, એવું કદી હું 500 રૂપિયા વધારે આલ્યું, પણ ઓમાં હરાજી હોય ને તો મને થોડાક મળે. અને ભેંસ પાછી હાજી છે
એ આમ તો જબ્બર મેળ આવશે. ચેમ ખબર છે? બે મેણા વાળા ભેળા છે.
એટલે મેણાનો ઘા માથે વાગ્યો છે, એટલે આયા ભાઈ ભેંસ તો લઈ જ જવાના છે. એટલે હા, તમે એટલે શું કીધું, ભૂલ ના થવી જોઈએ.
લાખ સુધી. હું એટલું બધું નહીં બોલું, તમારા જો હાલ દેવાનું. મારું ખાલી કીધું 2000 રૂપિયા કાઢ દો હો મજૂરી.
હાજો હાજો.
હમ.
જો આયા આઈ ગયા, જો આ બીજો ગ્રાહક આવ્યો. આવો
વાહ.
તમે તો ગરાકે ચેવા ચેવા લાવો છો લ્યા.
આવો. આવો કાળુજી.
કેમ છે કો?
હા, એમ તો
આવો રોમ રોમ.
આવો આવો આવો
આવો.
નહીં કરવા.
અલ્યા એમ તઈ
શું છે લ્યા તમારે તો?
આ કાળા કાળા મુઢો ચો મોરે ને મોરે કપાય છે હોય.
એ તો હવે આયો કે ના આયો ભાઈ થાય.
અલ્યા મને શેડથી નડતો નડતો આ તો વડીયો આવીને નડ્યો છે.
હવે જોગુબા હું તમને શું કહું છું, હકુભા આયા છે ભેંસ લેવા બરાબર.
શું કહો છો? હા,
હવે તમારે કાઠું થવું પડશે હો પાછું, ના કે ભેંસ તમે હાવખે ખોઈ રહેવાનો છો.
ના જમી વિસી મારશું વીઘો પણ ભેટ લીધા વાળો નીરુ નીરુ નીરુ.
એલા જમીન આવે તને સાર તમે લઈને નાખશો ચોયથી બાય.
એ તો માર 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 ઉપાડવાની તાકાત છે માર માર માથામાં.
વહુનો કડલો મેલદો તો વધારો થાય વથોડશો. તારે તમે બધું વેચી રહ્યો એમાં એમાં મારી સલાહ લ્યો.
હા, તમે આઈડિયા હારી આલી. ના હા, એ તો લીધી લીધી.
લડો હવે કાળુજી શું કહે છે હવે?
બોલો, હવે તમે કિંમત શું કરો છો? હડો તાર.
હવે શું વાત છે કે મારે અંદાજ છે 50-55 નો છે.
50-55 નું.
ઓય.
આપણે રાશી
દુબઈ રાશિ.
મોહનલાલ, મારા બેટા આ તો બધા ભટેલા છે લાગે એવું મને.
55માં.
પટેલા છે.
કેમ કે આ કાળુજી છે ને, એટલે એને 55 રાશિ કોઈ હતો ને, આપણે 60 સુધી, લાખ સુધી તો નહીં જવા જેવી પાછી.
ના મેં આવે. લાખમાં રાખવી જ છે આપણે.
હા, હડા આપણા 60.
અલ્યા આમ તો અરે આ ભમરાળો છે ને, ભમરાળો મને ચોય કશું મેળ નહીં આ બાદે, પણ ઈયો હાઈટ કીધો છે ને આપણે પોહેટ.
પોરે તારો ભાવ ઉભો છે 70.
અલ્યા અરે મને હવે થોડું દૂધ ખાતું ને થોડું શરમ આડી આવે છે ને કે હું હમણાં મારે ખોઈને ખોઈને જોત પડી 70 છે આપણે 80.
મોહનલાલ,
લાખ.
સારો સારો ભાવ સારો છે.
હે મોહનલાલ, હું આમ તો આડો ના પડું, પણ એ આ તમને નતા અહીંયા તમારા ઘેર આયા કે હું દૂધ પીધું છે ને કે બે બહેણીયું છોડો, આ ચેમાં આડો પડ્યો હું લાખ.
બોલો. હા. હોવે હોવે હોવે, કીધું તો ને. હા, લાખ આપણે.
મારું બેટું આ તો મારે શું પડે છે?
અલ્યા એમ તો એમ જાય મારું બેટું, તમે શું કહું મને ખબર છે?
હું તમે ગમે કહેતો બે જવાના જતા 1,10,000 સુધી શીલામ શીલી, હું તમને કહું છું.
એમ કરો 1,05,000 ઉપરથી.
એટલે પછી પેલો સડશે નહીં, સડશે નહીં.
હે સડે તો સડે, આ ડોશીનો એક દાગનો વેચ્યો, બે દાગના વેચી મારી, પણ ભેંસ લઈ આવે લઈ આવે.
સાચી વાત છે, એના મને શું મળે?
હા
કાળુજી 1,05,000.
કાળુજી ઓયા વાત કુ, જો ઋષિ ના બળતા, આમ તો તમારે ફાયદો જ છે.
ના ના,
ચમ કે વસમાં હું આયો ને તમે મને હારી ભેંસ 60,000 માં આલવા તૈયાર છે હતા, બરાબર?
એ તો હાસી.
આ લાખ ઉપર થાય છે એટલે મારે નહીં લેવી, પણ વન પાસે રહીને ટુમણી ભગાવી છે મારે.
તો તમે બદલો લીધો એવું થયું આ તો.
હા સમજી જાય ભલા આદમી તમે. પણ હું શું કહું છું, હવે હું એમ કહું અહીંયા ને કે તમને આલી
એટલે આજે સળ્યા હોય તો થોડા.
ના, હવે એટલે રાખો ને, પાછા પડી જાય પાછો મારા પોડે આવશે.
અલા 5,000 થી સળો
ના લ્યા, કેટલો નફો છે તમારે તો.
નફો તો છે, પણ શું છે ખબર છે, હું હવે ભેંસને 2-4 વર્ષ આગળ કરી કેટલું ખવડાવ્યું છે ખબર છે તમને?
હવે એ તો હમા વાળી લેજો, એમાં હાલ ફાયદો જ છે. આ લક્ષ્મી સોટલો કરવા આવે છે, શું કહું મોઢું ધોવા જો છો?
સાચી વાત જરૂર 1,05,000 તો આવી શકો.
હા, હું એમ કહું એને ખાલી કે તમને આલી.
હા, એ કહો જો નહીં હેડો.
હા કાળુજી, હવે હું કેમ કરો, આપણે હવે એટલી બધી પોસ્ટ નહીં, ના હોય તો એને હાલો રી હવે.
એ તો બરોબર છે, હેડો.
હા એને કહો પરું કે ભાઈ તમને આલી, કેમ કે આપણે ભાઈ ખોટું પૈસા પૈસા હોય ને મોટી ભાઈ થાવ રડવે
હા, સાચી છે.
સાચી વાત છે.
તારે.
હા, બધી હળવી હળવી ખાવો. હવે એમ થઈ તો હવે ભેંસ તમે ચાર ભરવા આવજો.
તો જોગું બાકી તારે.
હા, જો તો
ભેંસ તો ભરવા હું આવશું તો કા હવે ઘેર તું ઘેર ડૂસીને દાગીના મિલીને કા પૈસા લઈને ડાલુ લઈને લેવા આવશું, પણ મને રાખવી નથી તો વચમાં સમસો હલાવા શું લેવા આવ્યો તો?
તો હવે તમારો પ્રશ્ન છે ભાઈ.
સમસો ચો હલાયો છે, રેડી કર્યું છે, તમારા માટે રેડી છે.
આ તારો કોમ નહીં, એ તો મેણા માર્યા હોય ને અહીંયાનો કોમ છે ભેંસું રાખવાના, મળદનો કોમ છે, તમારો કોમ નહીં. હવે પેલું ટેડું મેરું 20,000 નું ભેંસ રાખીને મને દાદાગીરી કરતો તો તું હેડ વધી.
હજી હવે તમે તેમાં તમને હલાવરાય કીધું ઋષિ બળસી.
આ તું જા હેડ.
હજી ઘેર તો તમે ઘેર ઘેર બેસીને તો શીલે બેસીને ના રોજ મન કહેતો.
ઓને કા હજી પેલી રી નહીં ઉતરી મને હેડ વધી.
આપણે ભેંસું આપણે ભેંસું આપણે
હે સી ભેંસ તમારી ભેંસ તો હાલ હળગતું છે બધું, તમે કળ કરો. આ તો આપણે ગમે વળ પાડશે, હેડો ને અહીંથી નીકળવાનું કરો તમે.
અને વાત અભરી હતી તમે મોહનજી ભેંસે રાખવા ગયા હતા ને?
ઓ પણ મારું હરખોય નહીં આવી કાળુજી.
એવું એમ?
ઓવે ભેંસમાં એટલો દમ નતો ને કિંમત વધારે પડતી.
એનાથી હારી હારી ભેંસ હારી છે આમ બનીની બનીની.
ઓવે તેમ હવે તમારે મને કોઈ કહેવું છે?
હવે કેવું છે ખુલ્લે આમ કેવું છે, હવે પેમેન્ટ નું ક્યાં રાખશો કહો.
પેમેન્ટ એમ જ કેવું છે કે કાળુબા હોભળો, હવે આજ તો કોઈ દવરાય નહીં. હવે આજે કાલ વહેલા જાહે હોનીવાડામાં કોઈક દાગીનો મેલશે તાર પૈસા આલશે, બરાબર? તો હું તો કોઈ કાલે દાગીનો મેલી પરમ દાડે કદાચ પૈસો તમને મળી જાય અને ભેંસ તમે હોદની હોય ને ભરવા જઈએ તો ડાલુ લઈને.
હા તો કહો છો ને તમે તાર 10 દાડા ઉજી આવજો. શું છે 10 દાડા?
હા, અને હું બેઠો તો ચિંતા પૈસાની કરતા નહીં. અને આપણા 2000 રૂપિયા કાઢતો ખાલી પૈસા હાલવા આવે છે.
એ તો 2000 રૂપિયા નહીં, તમારા ઉપર 5-5 હજાર રૂપિયા તમારા. આવા ને આવા ગ્રાહક લાવજો એટલે અમારે લીલું રે.
અમારે પીળું રાખશે, અમે આવશે હો ને. અને હોદની ભેંસ ભરવા આવે ભાઈ પાછો.
એ હારું હારું.
અને આટલી હોકળ હોડી મેલ તો લઈ જાય તું.
એ હા.
એ સારું, તમારો જબ્બર મેળ આવી ગયો હો.
કે મળાયો
જબ્બર જબ્બર ભેંસ વનવેટ મળી ગઈ. આવી ભેંસ તો કોઈને મળે જ ના.
એમ તો ઓમ પેલું શું હતું ખબર છે? નથી રાખવી, પણ પેલો દુશ્મન આવ્યો હતો ને કાળ મૂઢો, તેમાં રાખવી પડી છે.
હળો હળો, આપણે હવે કોઈનું નામ લેવું નહીં, ઘરે ભેળા.